Vaniyavadar ગામમાં બજરંગદાસબાપા ની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે અગિયાર દીકરીના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના વાણિયાવદર ગામમાં બજરંગદાસબાપા ની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે વાણિયાવદર ગામ સમસ્ત દ્વારા સર્વજ્ઞાતિના ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નની અંદર અગિયાર દીકરા દીકરીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મોટી સંખ્યામાં સંતો મહંતો હાજર રહ્યા હતા, તેમજ નાના મોટા રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. દાતાઓના સહયોગથી મોટા પ્રમાણમાં કરિયાવર આપવામાં આવ્યો હતો, તેમજ તમામ સંતો મહંતોનું તેમજ નાના મોટા રાજકીય આગેવાન તેમજ તમામ દાતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ સમૂહલગ્નમાં અગિયાર દીકરીને diumirror Newsના રિપોર્ટર શ્રી લાલજીભાઈ મેર અણિયાળીવાળાએ આ સમૂહલગ્નમાં અગિયાર ચાંદીની વીંટી તેમજ અગિયાર જોડી પગમાં પહેરવાના ચાંદીના સવીટિયા આપવામાં આવ્યા હતા. તેમજ સાધુ સંતોએ તેમજ દાતાઓએ તેમજ ગામ સમસ્ત દ્વારા નવદંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. રિપોર્ટર લાલજીભાઈ મેર, અણિયાળી.
આજે અમારા ગામમાં વાણિયાવદરમાં, એટલે કે જે આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું ચુડા તાલુકાનું વાણિયાવદર ગામ છે, તેમાં અગિયાર દીકરીઓના આજે સમૂહ લગ્ન રાખવામાં આવ્યા છે અને આયોજન કરવામાં આવ્યું છે. અને જે આપણે સાધુ સંતો પણ પધાર્યા છે, જે આપણે મોટી મોટી જગ્યાના સાધુ સંતો અને રાજકીય પક્ષના પણ નેતા ઉપસ્થિતિમાં રહ્યા હતા. આજે
કેટલી દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા અહીંયા?
અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવા કરવામાં આવ્યા છે અને આ જે આ બીજું વર્ષ છે, પહેલા આગળના વર્ષે પણ કર્યા હતા અને આ દ્વિતીય સમૂહ લગ્ન છે. એમાં ઘણા બધા મહેમાનો પણ આવ્યા છે.
તો સુરેન્દ્રનગર જિલ્લાનું ચુડા તાલુકાનું વાણિયાવદર ગામ, જ્યાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે અગિયાર દીકરીનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં વિદેશથી પણ સંતો મહંતો અને મોટા મોંઘા કલાકાર પણ આવેલા છે. તો અને રસોડાની સુવિધા ચાલુ છે. કેટલાક અહીંયા શ્રદ્ધાળુઓ રસોડામાં ત્યાં જમે છે, કેટલી રસોઈ છે, બધું આ સુવિધા ઉપલબ્ધ છે.
આ દીકરીઓને કરિયાવરમાં શું શું દેવામાં આવ્યું હતું?
કરિયાવરમાં તો અનેક બધી વસ્તુ, ટોટલિંગ એકડે એક માંડીને ટોટલિંગ વસ્તુ અને કરિયાવર પણ જાજો છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.